નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P24 News Gujarat. ડોનાલ્ડટ્રમ્પ અમેરિકાના રાષ્ટ્રપતિબનતાજ નિયમોમાકરાયો ફેરફાર. અમેરિકામાં ગેરકાયદેસર વસતા લોકોને બહાર નીકળવા અપાઈ નોટિસ, જેમાં ભારતના પણ કેટલાક લોકોનો સમાવેશ થાય છે. તેમાં સુરતના કેતુલ પટેલ નામના વ્યક્તિ ગેરકાયદેસર રીતે અમેરિકા ગયા હતા. કેતુલભાઈ ડિંડોલીમાં શુભ વાટિકાનો પોતાનો ફ્લેટ વેચીને અમેરિકા ગયા હતા. કેતુલભાઈએ વિદેશ જવાનું કહીને ફ્લેટનું વેચાણ કર્યું છે. ગેરકાયદેસર રીતે કેતુલ પટેલ અમેરિકામાં રહેતા હતા. ફ્લેટ લેનાર વ્યક્તિએ કહ્યું, કેતુલભાઈ સ્વભાવે બહુ સારા હતા. તેઓ પરિવાર સાથે આ ફ્લેટમાં રહેતા હતા. પ્રફુલભાઈ પટેલે એક વર્ષ પહેલા આ મકાન કેતુલ પટેલ પાસેથી ખરીદ્યું હતું. દલાલ મારફતે પ્રફુલભાઈનો કેતુલભાઈ સાથે સંપર્ક થયો હતો.
નામ પ્રફુલ પટેલ છે. કેતુલભાઈ અહીંયા રહેતા હતા. મારા વેચાયા પછી એ અહીંયાથી નીકળી ગયા હતા. મેં એમની જોડે વેચાણથી લીધેલું છે મકાન. હું એમના કોન્ટેક્ટમાં દલાલ થ્રુ આવેલો. અમારી ડીલ થયેલી, મને મકાન ગમી ગયું પછી. અને બહાર જવાની વાત તો કરતા હતા એ કે આ મકાન વેચીને મારે વિદેશ જવાનું છે ને આ ને તેને, કઈ રીતે જવાનું હતું, ક્યાં જવાનું હતું એ આપણે સંપર્કમાં નહોતા. 12 મહિનાથી એમના સંપર્કમાં કોઈ આપણે આવ્યા નથી.
કેવું દુઃખ થાય આજે ઘરનો આશરો વેચાઈ ગયો, હવે પરત આવે છે?
દુઃખ, ઘણું દુઃખ થાય છે કે આવા પગલાં ભરતા પહેલાં ઘણી વખત વિચાર કરવો પડે છે કે તમે ગેરકાયદેસર જાઓ છો ત્યારે તમારે બધું જ મુશ્કેલ હોય છે, કે એવું ફરજિયાત નથી કે તમે ત્યાં સ્થાયી થઈ જ જશો એમ.
પરિવારમાં કોણ કોણ હતું?
એમના પરિવારમાં ચાર વ્યક્તિઓ હતા, હસબન્ડ, વાઈફ, એક છોકરી ને એક છોકરો.
આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P24 News Gujarat.